ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો વાગી ગયા છે સવાર, ગરમા ગરમ ઢોકળા. અમે ગામ નીકળી ગયા છીએ. Hi, good morning.
Morning, you all right?
Yes, thank you, and you? તો અમે આવી ગયા છીએ. એકદમ બહાર જેવી જ બની છો, બની ગઈ છે. રોંઢું કરવા બેસી ગયા છે હું ને જયેશ. જયેશ હસે છે.
પ્રોગ્રામ
ભૂમિબેન લિસ્ટ લઈને આવી ગયા છે.
હું મારું લઉં છું.
મોટા મોટા ફટાકડા છે.
छोटे तब लेना है, बड़े होके खुद लेने के लिए आएंगे।
અમે પહોંચી ગયા છીએ કોસ્ટકો. તો આ જયેશભાઈ અમારે ટ્રોલી લઈ લીધી છે. ટ્રોલીનું પછી આ મોઝરેલા છે. હેલોવીન ના પમ્પકિન આવી ગયા છે અહીંયા કોસ્ટકો. બિસ્કિટ પણ જુઓ તમે. બોલ કઈક બોલ. અમિત બાપાએ કીધું છે બોલવાનું.
જય શ્રી કૃષ્ણ.
કોઈ કે છે આ યુકે છે. આમ જુઓ તમે ખાલી. તો શોપિંગ શોપિંગમાં થઈ ગયું મોડું અને જોબ પર જવાનું હતું. આઠ વાગ્યાનો ટાઈમ હતો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો વાગી ગયા છે સવારના આઠ અને બેસી ગયા છે ખાવા. અને આજે ભાખરી નથી બની, કેમ કે જે કાલના સાંજના ઢેબરા અત્યારે ખાવાની જે મજા આવે ને એની વાત જ કંઈક અલગ હોય. એમ જો ઢેબરા ને ચા પાછું અત્યારે. તો વાગી ગયા છે સવારના સાડા આઠ અને જો રસોડામાં બનવા મળ્યા છે ઢોકળા, ગરમા ગરમ ઢોકળા. રોજ કંઈક ને કંઈક સારું સારું બન્યા જ કરે છે. હમણાં મજા આવ્યા જ કરે છે.
પછી ખાવાનું છે સા ભાખરી.
પછી ખાવાની છે રોજ ચા ભાખરી.
બા કે
દોઢ મહિનો રહ્યો છે હવે.
રાધિકા નાસ્તામાં લઈ જવા હતા તે અત્યારમાં બનાવ્યા છે.
એવું છે એમ ને?
હમ.
લઈને ગઈ ને શાંતિબેન હાટું,
હા, શાંતિબેન હતું, કોરિન્ડર હતું.
કુલવિંદર હાટું. એની કલીગ છે શાંતિબેન ને કુલવિંદર ને, એની હાટું લેતી જાય. કુલવિંદર પંજાબી છે, એને ગુજરાતી ઢોકળા ખવડાવે. વાગી ગયા છે અગિયાર અને અમે જવા નીકળી ગયા છીએ. Hi, good morning.
Morning. You all right?
Yes, thank you, and you? તો રાધિકાને નાસ્તો આપવા ને ત્યાંથી બીજું એક કામ પતાવવા. એ જ જૂનું પુરાણું ગ્રોસરી શોપિંગ ઇન આઝદા. ચાલો જયદીપભાઈ, જવા દ્યો ત્યારે, બીજું શું? તો અમે આવી ગયા છીએ. પેલા આઝદામાં જઈ આવ્યા અને હવે રાધિકાને નાસ્તો આપવા માટે આવ્યા. તો આવી ગઈ છે રાધિકાની કંપની. આ છે રાધિકાની કંપની. વાગ્યા છે એક
બે ચમચી ઓછી કરી.
અને આ તૈયારી થઈ ગઈ છે નાન ખટાઈની.
બે ચમચી ઓછી કરી.
કેમ કે ગઈ વખતે જે નાન ખટાઈ બનાવી ને એના બે દિવસ ભૂકા બોલાવી દીધા, પતાવી દીધી, બહુ સારી બની. તે પાછો પ્રોગ્રામ આદરી દીધો નાન ખટાઈ. હવે થોડીક ઝાઝી બનાવજો તો દિવાળી આવી જાય. હો,
હા, સાજી બનાવી.
તો આપણી નાન ખટાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. જો ગરમા ગરમ. હા, આ જોજો ગરમ.
તમને ગરમ ન લાગ્યું? અરે વાહ, એકદમ બહાર જેવી જ બની છો, કમ્પ્લેટ ફાટીને દડા જેવી થઈશ. સરસ, બહુ સરસ બની છે નાનખટાઈ. તો વાગી ગયા છે ચાર અને રોંઢાની ચા બની ગઈ છે. રોંઢું કરવા બેસી ગયા છે હું ને જયેશ. જયેશ હસે છે, જયેશ ઢોકળા ને ચા ખાય છે, હું પૂરી ને ચા. તો પાછું બર્થડે સેલિબ્રેશનના ભાગરૂપે આજે અમે થોડી શોપિંગ કરવા, ખરીદી કરવા નીકળ્યા છીએ, હું, મારા મમ્મી અને જયેશ. ચાલો ત્યારે જયેશભાઈ. અને વચ્ચેથી ભૂમિને પિકઅપ કરવાની છે, અહીં ઊભી છે આગળ. હમણાં પિકઅપ કરી લઈ ભૂમિને, એ આવે છે અમારી સાથે.
એમના પી ના પડીશ.
અને અમે જઈએ છીએ બધા Falcon, કેમ કે ગુજરાતી
ઓલી સીટી લીધી ને
ની વસ્તુ બધી જોતી હોય, ગુજરાતી બધી આઈટમની, તો જવું પડે Falcon જ, વરાછા રોડે. તો ચાલો બધા વરાછા રોડે, બરાબર ને જયેશ?
હા, બરોબર છે.
વાહ જયેશ વાહ, I powder of you. Jayesh દાંત કાઢીને બટ્ટો પડી ગયો. ભૂમિ સામેની સાઈડ ઊભી છે,
અહીંયા કોણ લેવા છે?
એ ભાઈ કરે, હાથ ઊંચા કરીને કરે છે ને તો એમ કે આન પાસે હાલ એમ કહેવાય.
ખબર નહીં પાછી ફોનમાં વાત કરે છે તો. એ તો દોડી દોડી ભૂમિ આવી ગઈ છે.
હા, હેલો. પણ ઘોડિયું હમણાં તને ભાઈ ઠેલો નાખજો ને ઠેલા.
તો પહોંચી ગયા અમે Falcon અને જયેશભાઈ અમારા ટ્રોલી લઈને આવે છે.
સો ગ્રામ
ભૂમિબેન લિસ્ટ લઈને આવી ગયા છે.
હું મારું લઉં છું,
તું લિસ્ટ નું લેશો કે તારું લેશો?
મારું લિસ્ટ નું યાર લેવા તું તારે.
આને કોક અરે જયેશ, તારે કઈ કહેવાનું છે આને?
લાલ મરચું ખોવાઈ.
જયેશ
એ શું છે, ગરમ મસાલો હશે.
એનો મળી છે લેવા, લિસ્ટ લેવા, લિસ્ટ તૈયાર કરીને આવ્યા છે, લિસ્ટ નું લેવાનું છે.
એટલે ભૂમિ જો આ મરચું છે તો કયું મરચું છે?
સુહાના ચીલી.
આ ટ્રોલી અહીંયા રેડી પડી છે, અહીંયા કોઈ છે નહીં, બરાબર? અને જયેશ તો કોને ખબર ક્યાં હતા મારે. અને મારા મમ્મીની આમ છેલ્લે છે, જોઈ રહ્યા ખૂણામાં છે. જો Falcon આવી ગયા છે ફટાકડા, Falcon આવી ગયા છે ફટાકડા, મોટા મોટા ફટાકડા છે. લઈ લીધા છે ફટાકડા. આ છે લસણિયા બોમ્બ અને ફૂલકણી.
જોરદાર બાકી હો ફટાકડાની.
જો ફટાકડાની ખરીદી કરી લીધી છે છોકરાઓના.
દીવડા કલર.
અહીંયા વચ્ચે લસણિયા એ લેવાઈ ગયા. દીવડા ને મીઠાઈ ને મઠિયા ને બધું આવી ગયું છે. સોન પાપડી. તો Falcon અમે નીકળ્યા અને પેન મારી કેમ લઈ લીધી તે? અને હવે જાય છે Costco. Costco એક ઇન્ટરનેશનલ વેરહાઉસ છે, બ્રાન્ડ છે, જે બધા દેશમાં છે, Canada, Australia, New Zealand, U K, America. અને હોલસેલર છે, રિટેલર નહીં, હોલસેલર. એમાં અમે મેમ્બરશીપ લેવી પડે, મેમ્બરશીપ વગર જઈ ન શકીએ. તો આ ભૂમિ પાસે મેમ્બરશીપ છે, એમ તો શોપ નથી, બધા શોપવાળા ત્યાં લેવા આવે, પણ મેમ્બરશીપ છે, એટલે એની મેમ્બરશીપ ઉપર અમે અંદર જઈ શકશું, એન્ટ્રી લઈ શકશું.
હું શોપિંગ કરવા જાઉં એમાં.
એટલે અમે અંદર જઈએ છીએ.
ગોલ્ડ અને ફોન બહુ સરસ સસ્તો પડે છે ત્યાં.
ગોલ્ડ અને ફોન.
હા, આઈફોન.
તો આજે લેશે એ ગોલ્ડ અને ફોન અને આપણે
અને આજે ભૂમિ ગોલ્ડ લેશે.
ગોલ્ડ લેશે પણ ફોન નહીં લે, ફોન લેવાઈ ગયો છે ઓલરેડી.
ફોન આપણે ગયા તા ફોન લેવા, ખબર ભૂમિ?
હા, પોરે જ લીધો ને આપણે હજી.
ત્યાં ગયા તા ને ઈ જ ને.
હમ હા, ઈ જ.
અમે પહોંચી ગયા છીએ Costco. તો આ ઇન્ટરનેશનલ બ્રાન્ડ છે Costco wholesale. અહીંયા દુકાનવાળાને એ બધા મોસ્ટ ઓફ the લેવા આવે. આ બધા તો જતા રહ્યા, એટલે અહીંયા ક્યાં પહોંચ્યા બધા?
તો બહુ દૂર પહોંચી ગયા. જયેશભાઈ અમારે ટ્રોલી લઈ લીધી છે. ટ્રોલીનું ટોટલ કામકાજ આ જયેશભાઈ ઉપાડી લીધું છે. તો કોસ્ટકોમાં એન્ટર થઈ ગયા. એન્ટર થતા થોડીક વાર લાગી, કેમ કે મેં કોસ્ટકોની મેમ્બરશીપ માટે એપ્લાય તો કરી દીધું હતું, પણ એનું જે કાર્ડ આવે એ અહીંયા આવીને જ કલેક્ટ કરવું પડે. તો મળી ગયું છે કાર્ડ અને લઈ લીધી છે entry. Membership, gold membership card લીધું છે. તો ગમે ત્યારે આ આ મોલમાં કે આ વેરહાઉસમાં એન્ટર થવું હોય તો મારે આ કાર્ડ ફરજિયાત હારે લઈને આવવું પડે, નકર મને એન્ટર થવા દે નહીં. આ બારકોડ સ્કેન થાય પછી જ હું એન્ટર થઈ શકું. અને આ છે કોસ્ટકો હોલસેલ. બધા શોપવાળાને આ ને તેને જે રિટેલર હોય શોપવાળા એ બધા અહીંયાથી ખરીદી કરે. બીજા ઘણા છે કેશ એન્ડ કેરી આવા, પણ અહીંયા પણ લોકો ખરીદી કરે.
ભૂમિ આમ પહોંચશે.
આ ડ્રિંક નથી ભૂમિ, ઉપર ડ્રિંક છે, નીચે તો કંઈક બીજું જ છે.
અહીંયા હાલો હવે.
તો ખરીદી મેળી થવા છે, ખાવા મેળી છે કોસ્ટકોમાંથી. Welcome drink લઈ લીધું છે, દૂધ, કાજુ બધું લઈ લીધું છે.
કાજુ લઈ લીધા છે. હજી પાણીની બોટલ લેવાની.
કલિંગર એક પછી એક મળી છે ભૂમિ લેવા. વગર લિસ્ટે બધું યાદ છે હો ભૂમિને.
ભાઈ, આપણે ઓલું કઈ ને
જે અત્યારે લેવાનું છે એ લ્યો ને ભૂમિ.
ચીઝ ચીઝ આમાં ફૂલ આવે તો સાઈઝ આવે છે.
સ્લાઈસ છે આ,
હા, પણ એ જાજી આવે કે એક એક ઓલી લાઈન ઉપર.
પછી આ મોઝરેલા છે,
બસ આટલું હાલશે.
ચીઝના ડટ્ટા મોટા મોટા. લે તો ભૂમિ, હાથમાં એક કેવડું છે ખબર પડે, ચીઝનો ડટ્ટો.
બધું હાલશે.
શાકભાજી અને ફ્રૂટ વિભાગ.
કોસ્ટકોમાં શું જોવા મળ્યું આજ?
પિસ્તા તો જો, રસમલાઈ ખાવી.
પિસ્તાની ખીર અને રસમલાઈ,
હાલો વિચાર, રસમલાઈ ખાવી છે તો લેતી આવું.
રોઝ ફાલુદા, બહુ મસ્ત મસ્ત આઈટમ છે.
હે, મન થઈ ગયું જોઈએ.
હેલોવીનના પમ્પકિન આવી ગયા છે અહીંયા કોસ્ટકોમાં. ચોકલેટું છે આમાં. આમ જો, બાગડ બિલ્લો ભૂતડો મોટો જબરો મૂકી દીધો છે.
ચાર કે પાંચ ભાખરી ખાવાની થાય એટલે બીજા હું આવી રોટલા
તો અહીંયા કોસ્ટકોમાં ઓરિજિનલ જ્વેલરી પણ મળે છે, ગોલ્ડ ઓરિજિનલ. જો તમે ભાવ સાથે જોઈ શકો છો, બહુ બધી આઈટમ છે.
હમ fifty thousand pound, five hundred gram,
Biscuit પણ જુઓ તમે, વીસ ગ્રામ છે, પચાસ ગ્રામ છે, સો ગ્રામ છે, પાંચસો ગ્રામ છે.
પાંચસો ગ્રામ, આવડો એવું પચાસ લાખનું બિસ્કીટ,
સો ગ્રામનો રેટ છે દસ હજાર ત્રણસો ને સત્તર પાઉન્ડ. એ આપણે ઇન્ડિયામાં તો અડધું કરીને આપે, ઇન્ડિયામાં તો અડધું જોતું અડધું કરીને આપે, અહીંયા આપે આખું જ લેવું પડે.
ત્રણ હજાર પાઉન્ડ.
હા, તો એવી કોઈ વસ્તુ નથી અહીંયા કે જે કોસ્ટકોમાં ન મળતી હોય. બધી જ વસ્તુ અહીંયા કોસ્ટકોમાં મળે છે.
હા, નથી
બહુ જ મોટું વેરહાઉસ છે, હોલસેલ આખું. જયેશભાઈએ પીએસ ફાઈવ લઈ લીધું છે, પણ મને તો મૂક, પણ પ્રાઇસ તો ઠીક, પણ
મેં નથી લીધું. અહીંયા બધા પ્રાઇઝ અહીંયા, પ્રાઇઝ અહીંયા છે.
આ પ્રાઇસ પીએસ ફાઈવની, પીએસ ફાઈવની છે ને? આ પીએસ ફાઈવ નથી, ઓલી પીએસ ફાઈવની છે, ત્રણસો નેવ્યાસી. તો લઈ તો લે જઈએ સર. શું લેવું તારે જ્યાં બધા ગેજેટે મળે. અને હા, મેન વાત એ, મેં આ કોસ્ટકોમાંથી જ આઈફોન લીધો છે. મારી પાસે જે આઈફોન ફિફ્ટીન પ્રો મેક્સ છે ને એ, કેમ કે મારે કેશમાં લેવો હતો તો એકસો વીસ પાઉન્ડ અહીંયા કોસ્ટકોમાં મને સસ્તો મળી ગયો. હવે અત્યારે સેવન્ટીન આવ્યો છે, ખબર નથી પ્રાઇસ શું છે, પણ I think so કોસ્ટકોમાં seventeen Apple store કરતાંય સસ્તો હોય છે, I think so. કોસ્ટકોમાં છે હો ફટાકડા તો હવામાં જઈને ફૂટતા હશે વાસ્યા. બે સાઈડ છે. હા, જો મોટા મોટા છે ફટાકડા. આઈફોનની કિંમત જાણવા આવ્યો, પણ અહીંયા ખાલી એક જ અવેલેબલ હતો કદાચ પહેલા તે, અને અત્યારે છે જ નહીં. આઈફોન સેવન્ટીન બસો છપ્પન જીબી સાતસો ને એંસી પાઉન્ડ. આ બધા છે. આઈફોન એર છે, iPhone sixteen pro, sixteen, sixteen E, એ બધા ફોન છે available. iPhone seventeen pro, iPhone seventeen જ નથી. લાઈનમાં ઊભા રહી ગયા છે બહાર નીકળવા. બિલ ચેક કરી કરીને ડીમાર્ટની ઘોડે બહાર જવા દે.
ડીમાર્ટમાં એવું થયું?
ડીમાર્ટમાં એ જ સિસ્ટમ છે ને. તો આવી ગયા છે કોસ્ટકોની બહાર, શોપિંગ કરી લીધી છે અને હવે જઈએ ઘરે. આ જયેશને ટ્રોલી આપો, ટ્રોલી લઈએ છે. હા ભાઈ, લ્યો લ્યો.
બસ, thank you જયેશ. હું ને બા છે ને આમ ખેતી ન કરતા ને એટલે.
બોલ કઈક બોલ. અમિત બાબાએ કીધું છે બોલવાનું.
જય શ્રી કૃષ્ણ.
લાગે છે બા, આમ લાગે આપણે ઇન્ડિયા નું એવું લાગે છે.
કોઈ કે છે આ યુકે છે. આમ જોવો તમે ખાલી રોનક દિવાળીની.
એ સચિન કે તમારે પેલી દિવાળી છે ને એટલે
જોવો અહીંયા સણિયા સોળી. ઓ
આવું હોય આવું.
મેલ્ટન રોડ લેસ્ટરનો.
તાર મમ્મી બોલતા હશે.
મને બોલતા મને નથી આ બાજુ.
અહીંયા આવીને એટલે કઈ વાઇબ્સ જ અલગ આવે, લાગે નહીં યુકેમાં સહી.
ને કે બોલવાડિયાના નહીં, ત્યાં નહીં, અમારે
હા, મંજુબેન
ચકડોળ બગડોળ બધું મળ્યું છે ફરવા.
તમારે ત્યાં આયા.
હારા ત્યાં એ રોયા રોયા
હા, એ બોલતા હોય રોયા.
ગોલવાડી છે.
નકર ઓલા મંજુબેન એ ગોલવાડી છે ને.
તો શોપિંગ શોપિંગમાં થઈ ગયું મોડું અને જોબ પર જવાનું હતું. આઠ વાગ્યાનો ટાઈમ હતો અને વાગી ગયા છે આઠ ને બાર. તો હું રસ્તામાં છું, ઓફિસેથી ફોન આવી ગયો કે ક્યારે પહોંચો છો. જયેશ મને ડાયરેક્ટ મૂકવા આવે છે. સામાન હજી હારો હારે છે બધું. <laughs> તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. શેર, લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આપનું ધ્યાન રાખજો બધા. જય શ્રી કૃષ્ણ, બાય.
ધ્યાન રાખજો.